નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું શ્રીમાળી તૃપ્તિ ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આજના તદ્દન નવા વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તમારા ધોરણ 8નું ગુજરાતી વિષયનું સરસ મજાનું કાવ્ય જે છે તને ઓળખું છું માં, આ કાવ્યના અભ્યાસનું તથા સ્વાધ્યાયનું બંનેનું સોલ્યુશન આજના આ વિડીયોમાં આપણે શીખીશું. તમારા અભ્યાસના તમામ પ્રશ્નોના જવાબ તથા તમારા સ્વાધ્યાયના પણ તમામ પ્રશ્નોના જવાબ તમને આજના આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો ફટાફટથી વિડીયો શરૂ કરીએ અને જોઈએ આપણા આ સરસ મજાના કાવ્યનો અભ્યાસ. તો અહીં આપણા અભ્યાસનો પ્રથમ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નના સામેના ખાનામાં લખો. તો અહીં આપણે સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. તો ચાલો ફટાફટથી જોઈએ આનો પહેલો પ્રશ્ન, જે છે બાળકના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? અહીં ઓપ્શન આપ્યા છે ક ખમ્મા, ખ ઓવારણા, ગ અભાગી અને ઘ સાચવજી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉત્તર આવશે ઓપ્શન ક ખમ્મા. પછીનો પ્રશ્ન, બાળકનું દુઃખ લઈ લેવાના ભાવથી માતા શું કરે છે? ઓપ્શન આપ્યા છે ક માથે હાથ ફેરવે છે, ખ ઓવારણા લે છે, ગ હાથ પકડી બેઠો કરે છે, ઘ સતત તેની સાથે રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉત્તર આવશે ઓવારણા લે છે. હવે આપણે જોઈશું આપણા સ્વાધ્યાયનો પ્રશ્ન 2, જે છે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. અહીં આ પ્રશ્નમાં આપણને પ્રથમ પ્રશ્ન આપ્યો છે, કવિને માતાની લહેરખી ક્યારે અનુભવાય છે? તો અહીં આપણે ઉત્તર લખીશું, કવિના જીવનમાં જ્યારે અનેક સંકટો આવે છે અને એની વેદના તેમને સહેવી પડે છે ત્યારે તેમને માતાની મમતાના વરસાદની લહેરખી અનુભવાય છે. આ પ્રકારે ઉત્તર આપણે અહીં લખીશું. પછીનો બીજો પ્રશ્ન છે, માની મમતાને ન પામી શકનાર માટે કવિ કયો શબ્દ વાપરે છે? અહીં આપણે ઉત્તર લખીશું, માની મમતાને ન પામી શકનાર માટે કવિ અભાગી શબ્દ વાપરે છે. કયો શબ્દ વાપરે છે? અભાગી શબ્દ વાપરે છે. પછીનો પ્રશ્ન, કવિ માતાની પરકમ્મા કેવી રીતે કરે છે? તો અહીં આપણે ઉત્તર લખીશું, માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણો રૂપી તીર્થની પરકમ્મા કરે છે. આના પછીનો પ્રશ્ન છે, એકલવાયુ વરસે છે ચોમાસું એવું કવિ કયા સંદર્ભે કહે છે? તો મિત્રો, અહીં ઉત્તર આવશે, સંતાનો દૂર હોય ત્યારે એકલવાયુ જીવન વ્યતીત કરતી માની આંખમાંથી આંસુ નહીં પણ તેની મમતા ચોમાસાની જેમ વરસે છે. એ સંદર્ભમાં એકલવાયુ વરસે છે ચોમાસું એમ કવિ કહે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સરસ મજાનો અભ્યાસ પૂર્ણ થાય છે. અભ્યાસનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. હવે આપણે જોઈશું આપણા આ સરસ મજાના કાવ્યનું સ્વાધ્યાય. તો અહીં સ્વાધ્યાયમાં પ્રથમ પ્રશ્ન આપ્યો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, કવિ માની મમતા કયા કયા પ્રસંગે અનુભવે છે? તો ચાલો અહીં ઉત્તર લખીએ. જ્યારે કવિના જીવનમાં સંકટ કે મુશ્કેલીઓ આવે છે, સગા સંબંધીઓ કે મિત્રો તેમને હડસેલે, એમની ઉપેક્ષા કરે, તેમને ધિક્કારે કે એક તરફ ફેંકી દે છે, ત્યારે કેવળ એમની માની મમતા જ એમને ટેકો આપે છે. આ પ્રકારે આપણે અહીં ઉત્તર લખીશું. પછીનો બીજો પ્રશ્ન છે, તમને તમારી માતા ગમે છે એના કારણો કે પ્રસંગો જણાવો. તો અહીં આપણે ઉત્તર લખીશું, મને મારી માતા બહુ ગમે છે. માતા મને હંમેશા દરેક કામમાં પ્રેરણા આપે છે. મારું સતત ધ્યાન રાખે છે. કોઈ મારા પર ગુસ્સો કરે કે મને ચીડવે તો મને શાંત રહેવાની સલાહ આપે છે. પરીક્ષા શરૂ થાય એ પહેલાં તે દરેક વિષયની તૈયારી કરવા માટે મને સરસ સમયપત્રક તૈયાર કરી આપે છે. હું પરીક્ષામાં સમયસર બધા પ્રશ્નોના ઉત્તર લખી શકું એ માટે એ મારી પરીક્ષા લે છે. મને જે વિષય અઘરો લાગે એ સરસ રીતે સમજાવીને માતા મારો આત્મવિશ્વાસ વધારે છે. આ પ્રકારે આપણે અહીં ઉત્તર લખી શકીએ. તો ચાલો હવે જોઈએ આપણે ત્રીજો પ્રશ્ન, જે છે, મોટા થઈને તમે તમારી માતાનું ઋણ કેવી રીતે અદા કરશો? તો અહીં આપણે ઉત્તર લખીશું, મોટા થઈને હું મારી માતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખીશ, એની સેવા ચાકરી કરીશ, એને હાથ પકડીને મંદિરે લઈ જઈશ, એને તીર્થોની યાત્રા કરાવીશ. એને ભજનો સાંભળવા બહુ ગમે છે, તેથી એને માટે સીડી પ્લેયર લઈ આવીશ. એને મનગમતા ભજનોની, લોકગીતોની કે અન્ય ગીતોની સીડી લાવી આપીશ. એને કોઈ વાતનું દુઃખ ન પડે અને એનું જીવન સુખ, શાંતિ તથા આનંદમાં પસાર થાય એ માટે હું સતત ધ્યાન રાખીશ. આ પ્રકારનો ઉત્તર આપણે અહીં લખી શકીએ અથવા તમે તમારી રીતે પણ સરસ મજાનો ઉત્તર લખી શકો. તો ચાલો હવે જોઈએ આપણે ચોથો પ્રશ્ન, જે છે પરકમ્મા કોની કોની કરવામાં આવે છે અને શા માટે? તો અહીં આપણે ઉત્તર લખીશું. પરકમ્મા મંદિરની, તીર્થસ્થાનની, તીર્થરૂપ નદીની તથા ગાયની કરવામાં આવે છે. મંદિરમાં અને તીર્થસ્થાનમાં પરમાત્માની મૂર્તિ હોય છે. નદી પવિત્ર ગણાય છે અને ગાયને માતા ગણવામાં આવે છે, એટલે એ સૌની પરિક્રમા કરવાથી મન પવિત્ર બને છે, હૃદયમાં શાંતિ થાય છે, આપણા સંકલ્પો કે મનોકામના પૂરી થાય છે. આ પ્રકારનો ઉત્તર આપણે અહીં લખી શકીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આપણા સ્વાધ્યાયનો પ્રશ્ન 2, જે છે નીચે આપેલી કાવ્ય પંક્તિઓ સમજાવો. અહીં પહેલી કાવ્ય પંક્તિ છે તરણા પેઠે ચાવે ત્યાંથી લઈને તારી મમતાના ટેકે. તો અહીં આપણે ઉત્તર લખીશું, કોઈ મને તરણાની જેમ ચાવે કે મને કોઈ ઉપેક્ષા કરે, પણ તારી મમતાના ટેકે જ મને પગ પર ઊભા રહેવાનું બળ મળે છે. તારી દસે આંગળીઓના ટેરવાનો સ્પર્શ મને થાય ત્યારે મારી વેદના પળવારમાં અદૃશ્ય થઈ જાય છે. તો આ પ્રકારે અહીં આપણે ઉત્તર લખી શકીએ. આ કાવ્ય પંક્તિઓ આવું સમજાવવા માંગે છે. પછીનું બીજી કાવ્ય પંક્તિઓ આપી છે ઘરથી જાવું દૂર ત્યાંથી લઈને કરું પરકમ્મા. તો અહીં આપણે ઉત્તર લખીશું, હું ઘરથી ભલે દૂર હોઉં છતાં તું મારી આંખ સામે જ હોય છે. તેવો કોણ અભાગી હશે કે જે માને આ રીતે સદાય ન પામતો હોય? મારે મન તારું દરેક સ્મરણ તીર્થરૂપ છે, એટલે સ્મરણોરૂપી તીર્થની આ રીતે પરિક્રમા કરું છું, એવું આ કાવ્ય પંક્તિઓ કહેવા માંગે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે આપણા સ્વાધ્યાયનો પ્રશ્ન 3, જે છે મા વિશેની અન્ય કોઈ કવિતાની 5 પંક્તિઓ લખો. તો અહીં મા વિશેની અન્ય કોઈ કવિતાની 5 પંક્તિઓ જે આપણે લીધી છે એ છે હતો હું સૂતો પારણે પુત્ર નાનો, એની અમુક પંક્તિઓ અહીં આપણે લીધી છે.
હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામી પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. આ કાવ્ય પંક્તિઓ આપણે લીધી છે. આ કાવ્ય લખ્યું છે દલપત રામે. આ કાવ્યની સરસ મજાની પંક્તિઓ આપણે અહીં લખી છે. આમાંની 5 પંક્તિ તમે લખી શકો અથવા આટલી પંક્તિઓ પણ તમે લખી શકો. તો ચાલો હવે આપણે અહીં જોઈએ આપણા સ્વાધ્યાયનો પ્રશ્ન 4, જે છે નીચેના પ્રશ્નોના ઉત્તર સૂચના મુજબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે આપણને આપ્યો છે, નીચે આપેલા શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો શબ્દકોશમાંથી શોધીને લખો. એમાં પહેલો શબ્દ છે માર્ગ, તો એના બે સમાનાર્થી શબ્દ થશે પથ અને રસ્તો. બીજો શબ્દ છે અભાગી, એના બે સમાનાર્થી શબ્દ કમનસીબ અને દુર્ભાગી. સદા, તો સદા એના બે સમાનાર્થી શબ્દ છે હંમેશા અથવા સર્વદા. સ્મરણ, સ્મરણના બે સમાનાર્થી શબ્દ થશે સ્મૃતિ અથવા યાદ. વહેરખી, વહેરખીના બે સમાનાર્થી શબ્દ થશે લહેર અથવા તરંગ. આ પ્રકારના સમાનાર્થી શબ્દ આપણે લખી શકીએ. હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન, જે છે નીચેના શબ્દોના સમાનાર્થી કાવ્યમાંથી શોધીને લખો. તો અહીં પહેલો શબ્દ છે નયન, તો એનો સમાનાર્થી શબ્દ થશે આંખ. બીજો શબ્દ છે માર્ગ, તો એનો સમાનાર્થી શબ્દ થશે રસ્તો. ત્રીજો શબ્દ છે દુઃખ, એનો સમાનાર્થી શબ્દ થશે પીડા. ચોથો શબ્દ છે તણખલું, એનો સમાનાર્થી શબ્દ થશે તરણા. વિદ્યાર્થી મિત્રો, અહીં જે બીજો શબ્દ છે માર્ગ, એનો જે સમાનાર્થી શબ્દ છે જે કાવ્યમાં આપ્યો છે એ માર્ગ જ છે, બીજો કોઈ શબ્દ આપણને અહીં આપ્યો નથી, એટલે મારા મુજબ મેં રસ્તો લખ્યું છે. પરંતુ તમે અહીં માર્ગના સ્થાને બીજું માર્ગ પણ લખી શકો છો. ચાલો હવે અહીં આપણે આપણા સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન જોઈએ, જે છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પહેલો છે અભાગી, તો અભાગી શબ્દનો વિરોધાર્થી શબ્દ થશે સદભાગી અથવા સુભાગી. બીજો શબ્દ છે સ્મરણ, સ્મરણનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વિસ્મરણ. ચાલો હવે જોઈએ ચોથો પ્રશ્ન, જે છે સરખા પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. અહીં ઉદાહરણ આલે છે માં તો ખમ્મા. પ્રાસવાળા શબ્દનો અર્થ થાય કે જેનો મેળ ખાતો હોય, જેમ કે આપણે બીજા જોઈએ તો ખબર પડી જશે. આંસુ તો ચોમાસું, ફેંકે તો ટેકે અને સામે તો પામે, આ પ્રકારના પ્રાસવાળા શબ્દો આપણે અહીં લખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ સરસ મજાનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે તમને આજનો આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે અને આવા જ નવા વિડીયો તમારે જોવા હોય તો તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો અમારી આ ચેનલ ઉપર નવા હોય તો આને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends, keep watching, keep learning.